સંજયભાઈ શું બનાવ્યું આ?
હા સમોસું.
હે?
સમોસું.
આ સમોસો બનાવો છો?
હા.
એમાં માથે ચટણી કેટલી નાખવાની?
એટલી આવે એટલી.
એમ ત્રણ ચાર જાતની લાગે?
હા.
સેવ ને ડુંગળી લીલી ચટણી લાલ ચટણી તીખા મોરા જેવા ખાવા એવા?
હા જેવા ખાવા એવા.
હું વાત કરો છો? જો ભાઈ મેંદરડા આવીએ ને એટલે અહીંયા શ્રીહરિ ફાસ્ટફૂડમાં આવવું પડે છે કારણ કે એમનો ટેસ્ટ હોય એટલે એમાં કંઈ ઘટે નહીં ને એમાં અમારા પાછા મામા છે. બીજું શું બનાવો સંજયભાઈ અત્યારે?
દાબેલી વડાપાવ ભેળ.
કંઈક વડાપાવ તો અમારે હાલે છે જો અત્યારે. આ દાબેલી છે વડાપાવ?
દાબેલી એક ખાઈ લીધી ને વડાપાઉં ખાઉં છું.
દાબેલી ખાઈ લીધી ને વડાપાવ ખાઈ. બાપુ તમારે કેવું રહ્યું? ઘટે? નિશા તારે કેવું રહ્યું? શું ખાધું?
સમોસું.
સમોસું કેવું લાગ્યું? તીખું મોરું?
હાલ્યો.
તીખું છે હો બહુ જ.
બહુ તીખું તો કઈ મોરું બનાવી દે. બીજું સંજયભાઈ શું બનાવો છો?
બસ બીજું આપણે હવે બસ દાબેલી હા.
દાબેલી? દાબેલી વડાપાઉં.
વડાપાવ ભેળ સમોસા પફ
ભલે. તમારો ટાઈમ શું હોય તો કયો?
ત્રણથી નવ.
બપોરે ત્રણ વાગ્યાથી નવ વાગ્યા લાગી.
નવ વાગ્યા સુધી.
પણ અમે આવે તમારે લાઈનમાં ઊભું રહેવું પડે.
તો ઊભું જ પડે ને.
ભાઈ ટ્રાફિક એવું હોય છે એટલે મજા આવે સ્વાદિષ્ટ બનાવે છે પાછું. ઊભું રહેવાનું કા બાપુ? પણ મજા આવે ને? જો બાપુ મારા પાછા ઊભા થયા છે શું બીજું ધાડ પાડશો?
વડાપાવ વડાપાવ.
હજી એક વડાપાઉં ખાધું ને બીજું ખાઓ. તો હાલો સંજયભાઈ હવે અમારે શું વાંક છે? અમને એક વડાપાઉં દઈ દો ત્યારે ખાઈ લેવી. જો તમે મેંદરડામાં રહેતા હોય કે મેંદરડા બાજુ જ્યારે આવો ને ત્યારે તમારે સાંજે નાસ્તો કરો તો કઈ જગ્યાએ આવવાનું ક્યાં સંજયભાઈ?
નાજાપુર રોડ કન્યા શાળાની બાજુમાં.
શ્રી હરિ ફાસ્ટ ફૂડ.
કાશી હરી ફાસ્ટફૂડ.